Rajkot થી ખબર છે, રાજકોટમાં વોકળા પર બાંધેલી દુકાનોનો ભાગ ધરાશાયી થઈ ગયો છે. લોટરી બજારમાં દુકાનના તળિયા બેસી ગયા છે. લોટરી બજાર વોકળા પર વર્ષોથી દુકાનો બાંધવામાં આવેલી છે. વર્ષ 1995માં વોકળા પર રોટરી બજાર બની. વોકળા પર બાંધેલા સ્લેબ જર્જરિત થઈ ગયા છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો આખરે જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ છે. 1995માં વોકળા પર લોટરી બજાર હતી, જેમાં દુકાનો હતી, તેનો એક ભાગ ધરાશય થઈ ગયો છે. અનેક સવાલો મુદ્દે થઈ રહ્યા છે. કોઈ મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ? તંત્ર દ્વારા દુકાનો જર્જરિત હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી, તે સૌથી મોટો સવાલ. લોટરી બજારમાં દુકાનના તળિયા બેસી ગયા છે. શું આ મુદ્દે કોઈ કામગીરી કરવામાં આવશે કે પછી તંત્ર દ્વારા કોઈ મોટી જાનહાનિ થાય તેની રાહ જોવામાં આવી રહી છે? Rajkot ની સમગ્ર ઘટના છે. રાજકોટમાં લોટરી બજારમાં આવેલી કેટલીક દુકાનોના તળિયા બેસી ગયા છે, છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. શું આ મુદ્દે કોઈ નોટિસ પાઠવવામાં આવી છે? જર્જરિત દુકાનો છે તે તોડી પાડવામાં આવશે? અનેક સવાલો થઈ રહ્યા છે. તો આજ મુદ્દે મારી સાથે સંવાદદાતા ગૌરવ દવે જોડાયા છે. ગૌરવ, Rajkot ની આ ઘટના સામે આવી છે. લોટરી બજારમાં જે દુકાનો છે વર્ષ 1995થી બનેલી છે, તેના તળિયા બેસી ગયા છે. શું તંત્ર દ્વારા કોઈ મોટી જાનહાનિ થાય તેની રાહ જોવામાં આવી રહી છે? કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? જી ગૌરવ, Rajkot થી જે ખબર સામે આવી છે, 1995માં વોકળા પર લોટરી બજાર બની, જેની દુકાનોના અમુક ભાગ ધરાશાયી થઈ ચૂક્યા છે, તળિયા બેસી ગયા છે. તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી?
ધરા 1985ની અંદર આ બાંધકામ છે તે ખડકી દેવામાં આવ્યું છે. ખાસ કરીને Rajkot મહાનગરપાલિકા દ્વારા વોકળા ઉપર જે રીતના ગેરકાયદેસર જે વોકળા ઉપર બાંધકામો છે તે જોવા મળતા હોય છે, પરંતુ આ Rajkot મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા જ જે તે સમયે વોકળાઓ છે તે વેચવામાં આવ્યા હતા, તેનો એક વધુ એક પુરાવો છે તે સામે આવ્યો છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે જે રીતના જે આ લોટરી બજારની આ દુકાન છે કે તેનો નીચેનો જે જમીનનો સ્લેબ છે કે તે ધરાશય છે તે થઈ ચૂક્યો છે. આ જ પ્રકારે 3 થી 4 દુકાનોની અંદર નુકસાન છે તે થયું છે. ખાણીપીણીની બજાર છે તે લોટરી બજારની અંદર ભરાતી હોય છે અને આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે આ પ્રકારે વોકળા ઉપર જે રીતના બાંધકામો છે તે ખડકી દેવામાં આવે છે અને વધુ એક વોકળો છે કે તેના પર આ પ્રકારનું બાંધકામ છે તે જોવા મળતું હતું. મારી સાથે ડેપ્યુટી કમિશનર સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું ઘટના બની છે લોટરી બજારની અંદર આ પ્રકારે દુકાનોના સ્લેબ ધરાશય?
હજી મને પૂરી જાણકારી પૂરેપૂરી મેળવ્યા પછી હું તમને કહી શકીશ. હું સિટી એન્જિનિયર સાથે, ફાયર બ્રિગેડ સાથે ચર્ચા કરી પછી જાણકારી મેળવીને તમને જણાવીશ.
સાહેબ, આપને શું માહિતી મળી હતી, આપ અહીંયા પહોંચ્યા છો?
બસ આ કે ભાઈ આ પ્રકારનું કંઈક નાનકડું અકસ્માત જેવું છે, સિટી એન્જિનિયર મારફત મળે, તાત્કાલિક તપાસ કરીને પછી તમને જણાવીશું.
ચોક્કસ જ અધિકારીઓ છે કે તેઓ અહીં પહોંચ્યા છે અને ફાયર બ્રિગેડના ચીફ ઓફિસર છે તેઓ માહિતી છે તે આપી રહ્યા છે.
તાત્કાલિક રેસ્ક્યુ વાહન અને ફાયરોના જવાનો સાથે ઘટના સ્થળે પહોંચી ડેપ્યુટી કમિશનર પટેલ સાહેબ, સિટી એન્જિનિયર કોટક સાહેબ સાથે ઘટના સ્થળે પહોંચી હાલની તકે કોઈ જાનહાની થયેલ નથી અને આગળની કાર્યવાહી અમે ચાલુ.
સાહેબ, જાનહાની નથી પણ વોકળા ઉપર આ બીજી એવી ઘટના કે જ્યાં સ્લેબ ધરાશય થઈ ચૂકી છે.
એટલે 100% બન્યો છે બનાવ, પણ ઓલરેડી અત્યારે અમે સ્થળ ઉપર જ છે, અત્યારે કોઈ જાનહાની નથી.
અત્યારે શું જોવા મળ્યું સાહેબ આપ?
ઓલરેડી અત્યારે વોકળા ઉપર જે દુકાન છે એ બેસી ગઈ છે, અને 4 થી 5 લાદી ખૂણાનો ભાગ છે એ બેસી ગયો છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આપને એક વધુ એક જગ્યા બતાવવાનો પ્રયાસ કરીશું. આપ મારી સાથે ચાલો કે Zee 24 Kalak સાથે આપ મારી સાથે ચાલો. આપને બતાવું કે અહીંયા લોકો છે તે ખાણીપીણી માટે આવતા હોય છે. અહીં મોટી સંખ્યામાં લોકો ખાણીપીણી માટે અહીંયા બેઠા છે આપની સાક્ષીમાં. અને આ વોકળાનો જે સ્લેબ છે તે આખો બેસી ગયો છે. આપ જુઓ, આ પ્રકારની ઘટનાઓ જ્યારે બને ત્યારે લોકોની કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ આના માટે સાહેબ? આ આપ જોઈ શકો છો કે આ બેસી ગયો છે.
ઓલરેડી અત્યારે બાંધકામના એન્જિનિયર અમારા સાથે જ છે, કોટક સાહેબ અને ડેપ્યુટી કમિશનર પટેલ સાહેબ સાથે છે, એને પણ વિઝિટ કરાવી આગળની કાર્યવાહી તાત્કાલિક કરશું.
સાહેબ, 1985માં આ બાંધકામ કરેલું છે તો જર્જરિત થઈ ગયું હોય, કારણ કે જે રીતના આખું બાંધકામ ને ખાસ કરીને યાજ્ઞિક રોડ પર પણ આવી જ ઘટના બની હતી, તેની અંદર એક વ્યક્તિનો મોત પણ ગયું હતું.
ઓલરેડી હાલની તકે અત્યારે અમે સ્થળ ઉપર છે અને મારી સાથે ડેપ્યુટી કમિશનર છે અને સિટી એન્જિનિયર.
સાહેબ, આમાં કઈ રીતના તપાસ શું થશે? આમાં
હવે ડેપ્યુટી કમિશનર સાથે છે અને સિટી એન્જિનિયર સાથે છે. ફાયરનો વિષય આ નથી, આ બાંધકામનો વિષય છે.
જર્જરિત હોય, બાંધકામ જર્જરિત થઈ ગયા હોય તો કામ ફાયર બ્રિગેડ જ નોટિસ આપતી હોય છે કે આ જર્જરિત.
ના, ઓલરેડી બાંધકામે જ નોટિસ આપતી હોય, ફાયર બ્રિગેડને ખાલી એમરજન્સી જે કામગીરી છે એ જ કરવાની હોય છે.
ચોક્કસ જ chief fire officer in charge બીજે ઠેબા છે કે તેઓ અત્યારે અહીં પહોંચ્યા છે અને તેમનું સ્પષ્ટ કહેવું છે કે દુકાનોના અમુક જે ભાગ છે કે જે વોકળાના અંદર છે તે બેસી ગયા છે. 1985ની સાલની અંદર આ બાંધકામ છે તે કરવામાં આવ્યું છે અને જે તે સમયે જે કહી શકાય કે કેસરી હિન્દ પુલ આસપાસ જે દુકાનો કપાતમાં ગઈ હતી તે તમામ જે દુકાનધારકો હતા કે તેમને આ લોટરી બજારની અંદર દુકાનો છે તે આપવામાં આવી હતી. આટલા વર્ષો બાદ જ્યારે આ જર્જરિત થઈ છે અને હવે તેમના સ્લેબ છે તે નીચે બેસી ગયા છે, ત્યારે સામે આવ્યું છે કે આખી આ જે લોટરી બજાર, આપ જ્યાં નજર મારો આખી લોટરી બજાર છે કે જે વોકળા પર બાંધકામ છે તે કરવામાં આવ્યું છે. મારી સાથે અહીંના વેપારીઓ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો કાકા?
વોકરા ઓલી સાઈડ છે, આ સાઈડ વોકરો નથી. જે બન્યું છે એ ઓલી કોર વોકરા સાઈડ બનેલું છે અને આ 1995માં બનેલું છે.
બરોબર.
અહીંયા વોકરો, અહીંયા આ સાઈડ વોકરો નથી, વાંથી અડધેથી.
ક્યાંથી વોકળો ચાલુ થાય?
આ દીવારથી ઓકરો ચાલુ થાય છે ને ઠેઠ વાં સુધી જાય છે ઓકરો, ઠેઠ સુધી.
દાદા, આપ બતાવવાનો પ્રયાસ કરો, વોકળો ક્યાંથી ચાલુ થાય છે અને અહીંયા દુકાનમાં ક્યાંથી ચાલુ થાય છે?
અહીંયાથી ચાલુ થાય છે, અહીંયાથી.
ક્યાંથી? હા, અહીંથી વોકળો ચાલુ થાય છે.
હા, ઓકરો ચાલુ થાય આ ઓકરા ઉપર છે ઠેઠ સુધી નહીં.
આ બધી દુકાનો છે એ વોકળા ઉપર છે કે? બરોબર
ઓલી સાઈડે દુકાન છે એ ઓકરામાં છે ને આપણે આ બેસી ગયું એ ઓકરાનો જ ભાગ છે.
બરોબર.
આ એક વર્ષ બે વર્ષ પહેલા બેઠેલું છે. આ
ક્યારે અધિકારીઓને રજૂઆત કરી છે કે આ વોકળા ઉપર બાંધકામ છે તો જર્જરિત થઈ ગયું છે?
બધાએ રજૂઆત કરવા ગયા હતા, આ બધું લેવલ કરી નાખ્યું હતું, પાછું બેસી ગયું છે આ સાઈડ.
હા, બરોબર. એટલે જે કામ થવું જોઈએ એ કરવામાં ના આવ્યું ને ખાલી રિપેર કરી દીધું એટલે આ હાયલું.
હા, એકદમ હું લેવલ કરીને થીગડો મારી દીધો, પાછું બેસી ગયું. જોવો એ સાઈડ.
આમાં આટલા બધા લોકો અહીંયા ખાણીપીણી માટે આવે, આ વોકળાનો ભાગ, સ્લેબનો ભાગ ધરાશાયી થાય તો જવાબદાર કોણ, વેપારી કે તંત્ર?
આ તંત્ર જોઈ ને આમાં વેપારી શું કરે એમ કયો. હાલો, વેપારીને તો જાન જ જાય છે.
બરોબર.
તો
શું થાય?
સર્વિસ ચોક જેવી હાલત થાય.
હા, બહુ મોટી હોનારત થઈ જશે ક્યારેક. 25-50 માણસ તો આમાં હોમાઈ જશે, પછી આંખ ખુલશે.
તંત્રની આંખો અત્યારે ખુલ્લી નથી.
કાંઈ નથી. આ જોવો ને તમારી સામે જ છે બધું, થીગડા જ મારે છે. Rajkot માં ચારેકોર થીગડા મારવાનું જ કામ છે. તો કોઈ અધિકારી નથી એ પોતાની એવી જવાબદારી નિભાવતા કે અમે Rajkot ના ખાસ મેમ્બર છીએ.
ચોક્કસ જ અહીં કેટલાક લોકો ખાણીપીણીની બજારમાં ભોજન માણી રહ્યા છે, ભોજનની લિજ્જત માણી રહ્યા છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, આપ અહીંયા દાળ પકવાન ખાવા માટે આવ્યા છો, તમને ખબર છે તમે જેના ઉપર ઊભા છો એ જર્જરિત સ્લેબ છે ને અહીંયા અમુક ભાગ બેસી ગયો છે?
ના, નથી ખબર.
સર્વેશ્વર ચોક જેવી ઘટના થશે તો
ના ના.
શું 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 કહેશો, શું કહેશો?
કરવાનું શું હોય છે? કોર્પોરેશન લાગુ નિયમ ના વર્તા હોય એ કરવાનું હોય.
પણ જે જગ્યાએ તમે અત્યારે ખાણીપીણીની લિજ્જત માણો છો, આ આખી વોકળા ઉપર જગ્યા ઊભી છે,
એ કોર્પોરેશનને જોવાનું હોય ને, બધા વેરા ટેક્સ ને બધે બધું ભરે તો છે તાત્કાલિક બધું. ત્યાં ઉઘરાણી થાય વ્યવસ્થિત.
અહીંયા લોકો ખાતા હોય ને પડે તો?
હવે એને જોવાનું કોર્પોરેશન વાળા કે ભાઈ એ લોકોને એક્શન લેવું પડે કે આ ભાઈ કાઢો બધું, એ તમારે રીતે જોવાનું હોય ને બધું.
લોકો છે તે અહીં ખાણીપીણીની મજા છે તે ચોક્કસથી માણે છે, પરંતુ ક્યાંક જે ખાણીપીણી છે તે ક્યાંક લોકો માટે મુશ્કેલીરૂપ સાબિત છે તે ચોક્કસથી થઈ શકે. Zee 24 Kalak જ્યારે અહીં પહોંચ્યું અને ત્યારે આ પ્રશ્ન ઉઠાવ્યો ત્યારે અધિકારીઓની આંખો છે તે હવે ઉઘડી છે અને ફાયર બ્રિગેડ સહિત આસિસ્ટન્ટ કમિશનર, ડેપ્યુટી કમિશનર સહિતનો સ્ટાફ છે તે અહીં પહોંચ્યો છે. આપને અહીંના પણ દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે આ જે આખો જે કોમ્પ્લેક્સ લોટરી બજાર જ્યાં આવેલી છે આખી જર્જરિત છે અને ક્યાંક મોટી હોનારત છે તે સર્જાઈ શકે છે. આપ અહીં પણ જુઓ કે જે છતનો ભાગ છે તેમાંથી સળિયા છે તે નીકળી ગયા છે. અમુક જે દુકાનો છે કે તેમના સ્લેબ છે તે અત્યારે વોકળાની અંદર બેસી ગયા છે. એટલે કે ક્યાંક મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તે એક સૌથી મોટો સવાલ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. Zee 24 Kalak જ્યારે અહીં પહોંચ્યું ત્યારે અધિકારીઓને જે આંખો છે તે ઉઘડી છે અને Zee 24 કલાકે સામાજિક દાયિત્વ છે તે નિભાવવાનો પ્રયાસ છે તે ચોક્કસથી કર્યો છે, પરંતુ ક્યાંક જો દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, એક તે સૌથી મોટો સવાલ અત્યારે ચોક્કસથી ઊભો થઈ રહ્યો છે. હવે ક્યાંક જે 3 થી 4 દુકાનોની અંદર નુકસાન થયું છે, વોકળાનો જે સ્લેબ હતો કે જે જર્જરિત થઈ જવાને કારણે દુકાનોની જે ભાગ હતો અમુક જે બેસી ગયો છે ને તેને લઈને હવે અધિકારીઓ છે તે દોડતા થયા છે. હવે કઈ રીતના Rajkot મહાનગરપાલિકા પગલાં